મિત્રો, ગુરુવારે અમાસના દિવસે માત્ર આ એક વૃક્ષને અડી લેજો. જો તમારામાં હિંમત અને સાહસ હોય તો ગુરુવારે 24 તારીખે અમાસના દિવસે આ ચમત્કારી દેવવૃક્ષને અડી લેજો અને આ એક મંત્ર બોલી પાછા આવી જાઓ. માત્ર આટલું જ કરવાથી કંગાળ વ્યક્તિ પણ ધનવાન બની જશે. એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. જન્મો જન્મોની ગરીબી દૂર થઈ જશે. જો તમને વિશ્વાસ ન હોય તો ગુરુવારે આ અમાસના દિવસે જાતે કરી જોઈ લેજો. એટલા માટે આજના આ વિડીયોમાં અમે જે ચમત્કારી દેવવૃક્ષની વાત કરવા જઈ રહ્યા છીએ તે વૃક્ષમાં સ્વયં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ સરળતાથી મળી જશે. જો કોઈ વ્યક્તિ યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તમાં અને યોગ્ય રીતે 24 તારીખે ગુરુવારે અમાસના દિવસે આ એક વૃક્ષને સાચા મનથી સ્પર્શ કરશે અને ઘરે પાછા આવશે તો તેના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે, તેના ઘરની ગરીબી દૂર થાય છે, તમામ સમસ્યાઓ સમાપ્ત થાય છે, તેનું ભાગ્ય ચમકી જાય છે અને ધન, દૌલત અને સમૃદ્ધિ તેની પાછળ આવશે. એટલા માટે હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે વિડીયોને ધ્યાનથી સંપૂર્ણ જોઈ લેજો, કારણ કે જો તમે આને વચ્ચેથી કાપી કાપીને જોશો, અધૂરો છોડીને જતા રહેશો તો તમને સંપૂર્ણ માહિતી નહીં મળે અને તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે એમ છે. એટલા માટે વિડીયોમાં અમે તમને એવા દેવ વૃક્ષો જણાવીશું જેને માત્ર અડવાથી જ તમારી ગરીબી દૂર થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી રીતે વરસશે કે જેનો આજ સુધી તમારી તરફ જોવાનું પણ નહોતા ઈચ્છતા તેઓ ખુદ તમારા દરવાજે આવીને ઊભા રહેશે. જો તમે ગુરુવાર એટલે કે અમાસના દિવસે આ વૃક્ષોને ગુપ્ત રીતે આગળ જણાવેલા નિયમોનું પાલન કરી અડી લ્યો છો તો તમારું ભાગ્ય એવું પલટાશે કે માતા લક્ષ્મીજીનો વાસ તમારા ઘરમાં હંમેશા માટે રહેશે. જો તમે પૂજા પાઠ, ટોટકા, ઉપાયો કરતા કરતા થાકી ગયા હો અને તેમ છતાં તમને કોઈ પણ લાભ ન થતો હોય તો ગુરુવારે અમાસના દિવસે આ એક ખૂબ જ ખાસ ઉપાય છે, કારણ કે આ વખતે 300 વર્ષ પછી એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જે આ દિવસે આકાશ લાલ થવાનું છે. અને આ વિશેષ યોગમાં જો તમે આ વૃક્ષને યોગ્ય સમયે અને શુભ મુહૂર્તમાં જઈને અડી લ્યો છો તો યકીન માનો તમારા જીવનમાં થોડા જ દિવસોમાં ધનની વર્ષા થવા લાગશે. ત્યારબાદ તમારા જીવનમાં કોઈ પણ અડચણ નહીં આવે, તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. જો તમે ગુરુવારે અમાસના દિવસે આ દેવવૃક્ષને પૂર્ણ શ્રદ્ધાથી અડી લ્યો છો તો તમને ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ મળશે. જો તમે આજનું આ વિડીયો સંપૂર્ણ જોઈ લ્યો તો હું દાવો કરું છું કે આ અમાસના દિવસે તમારું જીવન બદલાય.
ન બદલાય તો તમે અમને કહેજો. તો હવે જાણીએ કે કયા ચમત્કારિક વૃક્ષ છે જેને ગુરુવારે કે અમાસના દિવસે ફક્ત સ્પર્શ કરીને ચૂપચાપ ઘરે પાછા આવવાનું છે. પરંતુ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હિન્દુ સંસ્કૃતિમાં ઘણી પૌરાણિક માન્યતાઓનું અત્યંત મહત્વ આપવામાં આવ્યું છે. એવા ઘણા વૃક્ષો છે જેને દેવ વૃક્ષ કહેવાય છે અને તે અત્યંત શુભ માનવામાં આવે છે. પ્રકૃતિમાં એવા ઘણા ચમત્કારિક વૃક્ષો છે જે આપણા જીવનમાં આવતી સમસ્યાઓ, દુર્ભાગ્ય અને અડચણોને દૂર કરી શકે છે. આ વૃક્ષોની લોકો પૂજા પણ કરે છે અને સાથે જ તેઓ ઔષધીય રૂપે પણ ઉપયોગ કરે છે અને વેદ પુરાણોમાં પણ તેનો ઉલ્લેખ સ્પષ્ટ રીતે કરવામાં આવ્યો છે. જો તમે પણ ગુરુવારે અમાસના દિવસે આ વૃક્ષને સાચી શ્રદ્ધાથી અડી લ્યો છો તો તમને શ્રી હરિ વિષ્ણુનો એવા આશીર્વાદ મળશે જેથી તમારા જીવનની દરેક મુશ્કેલી, દરેક સમસ્યા દૂર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનો વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષનો રાજા કહેવાય છે, કારણ કે પીપળાના વૃક્ષની આયુ સૌથી વધુ હોય છે. પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજા પાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે. ગુરુવારે અમાસના પવિત્ર દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી એક વિશેષ ચમત્કારિક વૃક્ષ પર બિરાજમાન રહે છે, જેનો ઉલ્લેખ અમે આ વિડીયોમાં આગળ કરવાના છીએ. જો તમે પણ આ વૃક્ષને ફક્ત શ્રદ્ધાથી જણાવેલી રીતે અડી અને ઘરે પાછા આવી જાઓ છો તો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે, ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ એક ક્ષણે તમને મળી જશે. ત્યારબાદ તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે, કારણ કે સ્વયં વિધાતા પણ તમારું ભાગ્ય બદલી દેશે. આ સાથે જ આપણા હિન્દુ ધર્મમાં દેવી માતાના અનેક સ્વરૂપો કહેવાયા છે, જેમાં વૃક્ષોને પણ માતા દેવીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે. આજે હું તમને એવા વૃક્ષો વિશે જણાવીશ જેને ગુરુવારે અમાસના દિવસે અડવા અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ અમાસનો દિવસ શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરવા માટે સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે. અને આ પવિત્ર પર્વમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવ વૃક્ષ કહેવાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડનો ઉલ્લેખ છે જેને સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષોને અત્યંત ગુણકારી ગણાવ્યા છે, કારણ કે તેમાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે. તો ચાલો હવે જાણીએ કે કયા દેવ વૃક્ષો છે જેને સ્પર્શ કરવાથી જ આપણા જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. સૌથી પહેલું વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. મિત્રો, પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પછીથી ભગવાન શ્રી કૃષ્ણએ આ વૃક્ષને માનવ કલ્યાણ માટે ધરતી લોક પર લાવ્યું હતું. આ વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી જ ઉત્પન્ન થયા હતા. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય કે વ્રત દરમિયાન કોઈ મુશ્કેલી હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરવાથી આ બધી જ સમસ્યા દૂર થઈ જાય છે. તમે 24 તારીખે ગુરુવારે અમાસના દિવસે જ્યારે પણ સમય મળે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો અને વિશેષ લાભ મેળવી શકો છો. જો તમે વૃક્ષની નીચે અમાસના દિવસે ઘીનો દીવો પ્રગટાવો અને તેના મૂળમાં થોડું સિંદૂર નાખો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. પરંતુ તમારે એક પ્રાર્થના જરૂર કરવાની છે કે હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ છો, કૃપા કરી અમારી બધી જ મુશ્કેલીઓ દૂર કરો. અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય, પિતૃદોષ ગૃહદોષ નાશ પામે. કૃપા કરીને અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની વર્ષા કરો. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું હોય તો તમે પારિજાતના 5 ફૂલ લઈ તેને સારી રીતે સૂકવી એક પીળા કપડામાં બાંધી તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય ગુરુવારના દિવસે જરૂર કરો. આનાથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે, આર્થિક સ્થિતિ સુધરશે. હવે હું તમને બીજા ઝાડ વિશે જણાવું જે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વૃક્ષ છે સમીનું વૃક્ષ. સમીના વૃક્ષને આપણા ધર્મશાસ્ત્રમાં જગદંબાના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. આ સ્વયં માતા જગદંબાનું સ્વરૂપ છે અને તેના પર માતા જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. જો તમે ગુરુવારે અમાસના દિવસે સાંજના સમયે જમીન વૃક્ષની નીચે ધૂપ અને દીવો પ્રગટાવો છો, તમારી બધી જ મુશ્કેલીઓ અને કષ્ટ દૂર થઈ જાય છે. આ ઉપરાંત સમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સારું સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેમના માટે આ એક ખૂબ જ સારો ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર પડતું હોય તો તમે આ વ્યક્તિના શરીરમાં 7 વખત સિંદૂરને ઉતારી સમીના મૂળમાં નાખી શકો છો. આનાથી તેમનો રોગ જલ્દી ઠીક થઈ જશે. આ ઉપરાંત જો તમે બીમારીથી બચવા માંગો છો, નિરોગી રહેવા માંગો છો, તો સમીના મૂળમાં સિંદૂર નાખવાથી તમારો રોગ નાશ પામી શકે છે. તમારે ગુરુવારે અમાસના દિવસે સમીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલવાની છે.
જ્યારે તમે આ કરશો, તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થઈ જશે, તમારી દરિદ્રતા દૂર થઈ જશે. આ દિવસે શમીના વૃક્ષની અસરથી તમને અપાર લાભ મળી શકે છે. તો આ અમાસના દિવસે શમીના વૃક્ષના આશીર્વાદ લઈને તમારા જીવનમાં ખુશાલી અને સમૃદ્ધિ લાવો. હવે ત્રીજા વૃક્ષની વાત કરીશું મિત્રો, એ છે દેવ વૃક્ષ, એને પણ કહેવાય છે અને એ વૃક્ષનું નામ છે બેલીનું વૃક્ષ, જેને આપણે ખાસ કરીને પૂજામાં ઉપયોગ કરીએ છીએ. ગુરુવારના દિવસે બેલીના પાંદડા અત્યંત પ્રિય છે અને તેમને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. બેલીનું વૃક્ષ શિવની પૂજા માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. બેલીના પાંદડાનો ઉપયોગ ભગવાન શિવની પૂજામાં ખાસ રીતે થાય છે. બેલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું હતું અને સ્કંદ પુરાણ અનુસાર આ વૃક્ષ દેવી સ્વરૂપ માનવામાં આવે છે, એટલે આ નવદુર્ગાનું પણ સ્વરૂપ છે. સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કે બેલી વૃક્ષના મૂળમાં, ગિરજા થડમાં, મહેશ્વરી ડાળીઓમાં, દક્ષિણી પાંદડીઓમાં, માતા પાર્વતી ફળોમાં અને કાત્યાયની ફૂલોમાં, ગૌરી અને આ વૃક્ષના સંપૂર્ણ શરીરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયેલું હોવાથી આ વૃક્ષ અનેક દેવી દેવતાઓનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તેથી આ વૃક્ષ ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે સાંજના સમયે શિવ મંદિર કે નવદુર્ગા મંદિરની નજીક બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવો છો તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. તો ગુરુવારે અમાસના દિવસે આ બીલીના વૃક્ષને સ્પર્શ કરી તમારી મનોકામના બોલો અને પછી ચૂપચાપ પાછા આવી જાઓ. તમારા બધા જ કષ્ટ, દુઃખ અને પાપો દૂર થઈ જશે અને તમે ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. જો તમે જલ્દી સુખ સમૃદ્ધિ મેળવવા માંગો છો, તમારી કોઈ પણ અધૂરી કામના હોય તો આ ત્રણેય વૃક્ષો છે એ વિશે જણાવેલા ઉપાયો જરૂર કરો. ખાસ કરીને જો તમે આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરો છો તો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થવાથી કોઈ શક્તિ તમારા રસ્તામાં આવી શકશે નહીં. ગુરુવારે અમાસના દિવસે આ ઉપાયો જરૂર કરો. આ ઉપાયો તમારા જીવનને સંવારી શકે છે, તમારા કષ્ટ દૂર કરી શકે છે, તમારા ભાગ્યને ચમકાવી શકે છે. હવે આગળના વૃક્ષો વિશે વાત કરી તે પહેલા હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે જ તમારી રાશિ કે શુભ નામ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે અમે તમારી રાશિ પ્રમાણે ભાગ્યમાં આવતી મુશ્કેલીઓનો દૂર કરવાના સરળ અને સચોટ ઉપાય પણ જણાવીએ છીએ. તો તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હવે પછીનું દેવવૃક્ષ છે જેને તમારે ગુરુવારે અમાસના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે, તે છે વડનું વૃક્ષ. વડનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખાસ કરીને મહિલાઓમાં મહત્વપૂર્ણ છે. આ વૃક્ષ સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. વડના વૃક્ષને ઘણી વખત ભગવાન શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા સાથે જોડવામાં આવે છે. અમાસના દિવસે આ વૃક્ષની પાસે જઈ તેની પૂજા કરવી અત્યંત શુભ હોય છે. વડના વૃક્ષની નીચે દીવો પ્રગટાવીને પૂજા કરો. વડના વૃક્ષની આસપાસ પરિક્રમા કરવી ખૂબ જ શુભ હોય છે. વડના વૃક્ષના મૂળમાં દૂધ, પાણી અર્પણ કરો અને ત્યાં ભગવાન શિવનું ધ્યાન કરતા ઓમ નમઃ શિવાય આ મંત્રનું જાપ કરો. વડના વૃક્ષની પૂજા દરમિયાન તેની ડાળીઓ અને થડને પણ પ્રણામ કરવું જોઈએ, કારણ કે આ વૃક્ષ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. વડના વૃક્ષના પાંદડા પણ ભગવાન શિવને પ્રિય હોય છે, તેથી વડના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. હવે આગળનું વૃક્ષ છે જેને તમારે ગુરુવારે 24 તારીખે એટલે કે અમાસના દિવસે સ્પર્શ કરીને આવવાનું છે, તે છે પીપળાનું વૃક્ષ. પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તેને ખાસ કરીને ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. અષાઢ મહિનાની આ અમાસના દિવસે પીપળાના વૃક્ષની નીચે બેસી અને ધ્યાન કરો, ત્યાં સ્વચ્છતા રાખો. પીપળા નીચે દીવો છે એ પ્રગટાવો, એની પૂજા કરો, એ પણ ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. પીપળાના પાંદડાને શિવલિંગ પર અર્પણ કરી શકાય છે. પીપળાના વૃક્ષને 108 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનો, એને પ્રણામ કરો, ત્યારબાદ દીવો પ્રગટાવી પૂજા અર્ચના કરો. ધ્યાન રાખો મિત્રો કે પીપળાના વૃક્ષ નીચે રાત્રે ક્યારેય સૂવું ન જોઈએ. તો ચાલો અમે તમને 24 જુલાઈ ગુરુવારે અષાઢ મહિનાની આ અમાસની તિથિ સમયની માહિતી આપી દઈએ, જેથી તમે યોગ્ય સમયે આ વૃક્ષોને અડી શકો. તો તમને જણાવી દઈએ કે આ વર્ષે અષાઢ મહિનાની વદ પક્ષની અમાસની તિથિ 24 જુલાઈ ગુરુવારે સવારે 2 કલાકથી 28 મિનિટ વાગ્યા સુધી રહેશે અને 25 જુલાઈના રોજ રાત્રે 12 કલાક અને 40 મિનિટ વાગ્યા સુધી. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર આ અમાસની તિથિ 24 જુલાઈ ગુરુવારના દિવસે છે. આ અષાઢ મહિનાની વધ પક્ષની અમાસને હરિયાળી અમાસ પણ કહેવામાં આવે છે. હવે ગૌ માતા સાથે જોડાયેલા ચમત્કારિક ઉપાયોની આપણે વાત કરીએ. જે વ્યક્તિ આ ઉપાયોને સાચા મનથી કરે છે તેને 7 જન્મો સુધી દુઃખ, દરિદ્રતા અને સંકટ નથી આવવા જ નથી દેતા. હવે તમે સાંભળ્યું હશે કે ગૌ માતા છે એમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. જો આપણે સાચા હૃદયથી તેમના આશીર્વાદ લઈએ તો જીવનની દરેક મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. ગુરુવારે અમાસનો દિવસ ખાસ કરી ગૌ સેવા અને પુણ્ય પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ છે.
આ દિવસે જો તમે ગૌ માતાને કેટલીક ખાસ વસ્તુ અર્પણ કરો છો તો તમને જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થઈ શકે છે. સૌથી પહેલી વસ્તુ છે લીલો ચારો. જે ભક્ત આ ગુરુવારના પવિત્ર દિવસે ગાય માતાને લીલો ચારો ખવડાવે છે તેના જીવનમાંથી ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. લીલો ચારો ફક્ત ગૌ માતાને પ્રસન્ન નથી કરતો, પરંતુ તમારા ઘરમાં સુખ, શાંતિ અને લક્ષ્મીનો વાસ કરાવે છે. હવે ધ્યાન આપો, ગાય માટે હંમેશા તાજી રોટલી બનાવો. જો રોટલી પહેલા બનાવીને રાખી દીધી હોય અને બીજા દિવસે ગાય માતાને આપો તો તે વાસી રોટલી ગણાય અને આનાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશે છે. તેથી તમે જ્યારે પણ ગાયને રોટલી આપો, તાજો લોટ બાંધીને તરત બનાવો, એ જ સમયે ગાયને ખવડાવો અને વાસી વસ્તુઓ જેવી કે વાસી ફળો, સડી ગયેલી શાકભાજી આવી વસ્તુઓ ગાયને ભૂલથી પણ ન આપો. આવું કરવાથી પુણ્ય નહીં પરંતુ પાપ લાગે છે. ગૌ માતાને હંમેશા તાજું, શુદ્ધ અને સાત્વિક ભોજન જ આપો. હવે એક બીજો અત્યંત શક્તિશાળી ઉપાય એના વિશે જણાવીએ. લોટની 11 લોઈ બનાવો, તેના ઉપર હળદર લગાવો. એક એક લોઈ ગાયને આપતી વખતે મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરો. આ ઉપાયથી તમારા જીવનમાં ચમત્કારિક ફેરફારો આવી જશે. દરેક અટકેલા કામ તમારા બનવા લાગશે, સમસ્યાઓ દૂર થઈ જશે, ઘરમાં લક્ષ્મી માતા સ્થાયી વાસ કરશે. જો તમે એક બીજું નાનું પરંતુ શક્તિશાળી કામ કરો, ગુરુવારે એટલે કે અમાસના દિવસે ગૌ માતાની 7 વખત પરિક્રમા કરો. તમારું ભાગ્ય ઝડપથી જાગૃત થશે અને જ્યારે પણ તમે ગાયને રોટલી આપો એ રોટલી પર કાં તો થોડી હળદર લગાવો અથવા તો થોડો ગોળ કે ઘી લગાવો. જો તમે આ બધા ઉપાયો શ્રદ્ધા અને વિશ્વાસથી કરશો તો તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને સફળતા અને શાંતિથી ભરાઈ જશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય ગૌ માતા, હર હર મહાદેવ, જય ભોળેનાથ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ મિત્રો તમારો આભાર.